ભગવાન માટે આપણે આટલા વર્ષોથી, આટલા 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 યુગોથી, આટલી યોનિઓથી પ્રભુને પ્રાર્થના કરતા હશો ને, ત્યારે આ ઠાકોરજી આપણને દર્શન દેવા, એની પોતાની કથામાં બેસવા માટે આપણને અધિકારી બનાવ્યા છે. અને આપણે ભાગ્યશાળી કેટલા, પિક્ચર જોવા જાય તો ટિકિટ આપણે લેવાની, પોપકોર્ન આપણે લેવાના, ટિકિટ કરતાં એ મોંઘું હોય પાછું, આટલો જ ડબ્બો. બોલો, 300-400 રૂપિયામાં એક છોકરાનું પેટ ન ભરાય એટલા પોપકોર્ન આપે. એ 300 રૂપિયાની મકાઈ લઈને જો અમારા ગામડાના કોઈ ગૌઢા માડીને આપીએ તો આખું ગામ ખાય એટલી ધાણી બનાવે. પણ એ ગામડામાં ધાણી કહેવાય ને, અહીં તમારી પોપકોર્ન થઈ જાય એટલે પછી એનો ભાવ વધી જાય છે. તો પરમાત્માને તમે આટલા યોનિઓથી ભગવાનને તમે પ્રાર્થના કરતા હશો ત્યારે આ ઠાકોરજી આપણને પોતાની કથા માટે થઈને અધિકારી બનાવ્યા છે અને જેનાથી આપણે જીવી શકીએ છીએ. આ સંસારમાં બધું જ હોત જો પણ પ્રભુની કથા ન હોત તો કદાચ વાલા ભક્તજનો આપણે શાંતિથી જીવી ન શકતા હોત. ભાગવતજીના દસમ સ્કંદમાં ગોપીઓને ભગવાને પ્રશ્ન કર્યો. વારે વારે ગોપીઓ એમ કહે છે, પ્રભુ તમે નહીં આવો ને તો અમે મરી જશું, તમારા વગર અમારું જીવવું બહુ મુશ્કેલ છે, તમારા વગર નહીં જીવી શકીએ, મરી જશું, મરી જશું. આવું વાક્ય વારંવાર ગોપીઓ પ્રયોગ કરતી હતી. જ્યારે ભગવાન રાસલીલામાંથી વૈયા ગયા તો ભગવાને પૂછી લીધું કે તમે ક્યારના બધા કહો છો કે મરી જશું મરી જશું, હજી કોઈ મરી કેમ ન ગયું, હજી શું કામ જીવો છો? આવું વાક્ય જ્યારે ભગવાને પૂછ્યું એટલે ગોપીએ જવાબ આપ્યો છે, પ્રભુ આજે જીવીએ છીએ એનું કારણ શું છે સાંભળી લો. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભીરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ મદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. ગોપીએ જવાબ આપ્યો, ભગવાન મરી જ ગયા હો તમે તમારા વગર, પણ હજી જીવીએ છીએ એનું એકમાત્ર કારણ છે તવ કથામૃતમ. તમારી કથાથી અમને આજે જીવન મળ્યું છે ઠાકોરજી. જો તમે ન હોવ તો અમે મરી જ જઈએ ક્યારે નહીં. કથામૃતનો અમૃતનો અર્થ છે ન મૃતમ યસ્માત ઇતિ અમૃતમ, કે જે માણસ કથાનું પાન કરે ને એ કોઈ દિવસ મરતો નથી. કથા યાને કે ભગવાનના નામનું, ભગવાનના ગુણાનુવાદનું જે પાન કરે છે. શરીરથી તમે મરી જાઓ પણ તમારા નામથી તમે જીવંત રહી જાઓ. આ મીરાબાઈએ જો ભગવાનના નામનું પાન કર્યું, હજી જીવે છે કે નહીં? નરસિંહ મહેતાએ ભગવાનના નામનું પાન કર્યું, હજી જીવે છે કે નહીં? નહીં તો આપણે ક્યાં નરસિંહ મહેતાને જોયા કોઈ દી? કોઈ આપણી હાથની પેઢી હગા થાય છે? છતાંય નરસૈયાનું નામ આવે તો આપણે કેટલા આનંદિત થઈ જઈએ છીએ. મીરાબાઈનું નામ આવે તો આપણે કેટલા આમ પ્રફુલ્લિત થઈ જઈએ કે ઓહ, મીરાબાઈની કથા ચાલે છે. કેમ? આ બધાએ ભગવાનના નામને પીધો છે અને ભગવાનના નામનો મહિમા જ એટલો છે. બધા જ અહીંયા જેટલા બેઠા છો ને, તુંડે તુંડે મતિર ભિન્ના, બધાની બુદ્ધિ કાંઈ ખરખી ન હોય. બધાને મગજ તો ભગવાને બે જ આપ્યા છે, પણ ઘણાને એક હાલે, ઘણાને એકેય ન હાલે, ઘણાને અડધું હાલે.